સારી હશે તેટલું ચૂકવણામાં સહેજ પણ વિલંબ નહીં થાય, તેની અમે તમને ખાતરી આપીએ છીએ.
ભુજના ચારસો ઇઠોતેરમો સ્થાપના દિનની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. ભુજના પ્રાગ મહેલમાં વર્ષોથી ચાલી આવતી પરંપરાગત રીતે ખીલી પૂજન કરવામાં આવ્યું હતું. ભુજના પ્રથમ નાગરિક દ્વારા ખીલી પૂજન કરવામાં આવ્યું હતું. સાથે જ કેક કાપી ભુજનો જન્મદિવસ ઉજવાયો હતો. આ ઉજવણીમાં સાંસદ, ભુજના ધારાસભ્યએ શુભકામનાઓ પાઠવી હતી તેમજ રાજવી પરિવારના સભ્યો જોડાયા હતા. કચ્છના પાટનગર ગણાતા ભુજ શહેરનો આજે ચારસો ઇઠોતેર સ્થાપના દિવસ છે. ભુજ શહેરની સ્થાપના માગસર સુદ પાંચમ સંવંત સોળસો પાંચમાં મહારાજા રાવ ખેંગારજી પહેલાએ કરી હતી. ભુજ કચ્છના પાટનગર તરીકે ઓળખ ઓળખ ઊભી કરી છે. ભુજ આવેલા દરબારગઢ, આઈના મહેલ, પ્રાગ મહેલ, રાણી મહેલ, ફતેહ મહમદ ખોરડો તેમજ જૂના રાજાશાહી સમયના નાકા ઐતિહાસિક શહેરનો પરિચય કરવી રહ્યા છે.
ભુજનો ચારસો ને અઠ્ઠોતેરમો સ્થાપના દિવસ નિમિત્તે ભુજ શહેરના તમામ ભુજવાસીઓને હૃદયપૂર્વકની મારી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણો ભુજંગદેવ અને ભુજ શહેર પાંચ નાકા અને છઠ્ઠી બારી. આજે આપણે જોઈએ છીએ કે ભુજ શહેરનો વિસ્તારની દ્રષ્ટિએ ભૂકંપ પછી ખૂબ જ મોટો આપણો વિસ્તાર થયું છે, વિકસતો વિસ્તાર થયું છે. ખૂબ ઘણા બધા આપણા ભુજ શહેરોની શહેરની અંદર કામો પણ થયા અને આવનાર સમયમાં જે કામો હજી બાકી છે, જે પણ ત્રુટીઓ હશે તે ત્રુટીઓ સૌ સાથે મળીને આપણે કરશું. આજના સ્થાપના દિવસ નિમિત્તે જિલ્લાના પ્રમુખ આદરણીય દેવજીભાઈ, સાંસદ શ્રી વિનોદભાઈ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ સર્વેએ આજના સ્થાપનાના દિવસે ભુજ શહેરના વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવી છે અને આવનાર સમયમાં આપણે સૌ સાથે મળી અને વિકાસની જે રાહ છે, વિકાસની જે ગતિ છે એ તેજ ગતિ આપણે કરીએ. જ્યાં પણ ત્રુટીઓ હોય ત્રુટીઓ આપણે દૂર કરીએ એવી અભ્યર્થના સાથે અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
કઈ રીતના ઉજવણી કરવામાં આવી, કઈ રીતના પૂજા?
આજ રોજ સ્થાપના દિવસની રાજાશાહીના વખતથી આ ઉજવણી ચાલુ છે. પછી દરેક નગરપતિ આ ખીલી પૂજનનો લાવો મળતો હોય. આજે સદનસીબે મારા ફાળે આ પૂજન વિધિનો જે લાવો મળ્યો એના માટે માતાજીને હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું. અને પૂજન વિધિ સર્વ બાળકો, ભુજ શહેરના વિવિધ આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ સૌ સાથે મળી અને ભુજનો સ્થાપના દિવસની આપણે ઉજવણી કરીએ છીએ.
આજના સ્થાપના દિવસ એટલે ચારસો ને અઠ્ઠોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે જો જોઈએ છે કે ચારસો ને અઠોતેર વર્ષ થઈ ગયા છે આપણા સ્થાપનાને અને આગળ પણ વર્ષો ને વર્ષો હજી આવવાના છે, તો આટલા જ હર્ષ ઉત્સાહથી આપણે આ સ્થાપના દિવસને વધાવીએ એવી શુભકામનાઓ બધાને છે અને ભુજનું આમને આમ આગળ ને આગળ વધુ પ્રગતિ થાય એવી આશા.
કઈ રીતના ઉજવણી કરવામાં આવી આજે?
આજે આપણે બધા જ અહીંયા પ્રાગ મહેલમાં ભેગા થયા છીએ અને પરંપરાગત રીતે ખીલી પૂજન કરવામાં આવી છે અને અમે લોકો બી એ ખીલી પૂજન કરીને આનંદની અનુભૂતિ કરી રહ્યા છીએ.
સ્થાપના.